કચ્છની જીવાદોરી સમાન નર્મદા યોજનાની કચ્છ બ્રાન્ચ કેનાલ કે જે બનાસકાંઠાના સલીમગઢથી કચ્છ જિલ્લામાં રણ વિસ્તારની કેનાલમાં થઈ પ્રવેશ કરી રહી છે, ત્યારે નર્મદા યોજના દ્વારા કચ્છ કેનાલમાં અનેક જગ્યાએ રિપેરિંગ કામ કરવાનું હોય તે માટે તારીખ 1/4/2025થી અંદાજે 2-2.5 મહિના સુધી બંધ કરવામાં આવી છે. એટલે કચ્છ જિલ્લામાં નર્મદા યોજનાનું પાણી મળતું બંધ થઈ જશે. એટલે કેનાલ આધારિત રાપર શહેર અને તાલુકાના 97 ગામ તથા ખડીર વિસ્તાર અને 247 વાંઢોમાં પીવાના પાણીની રામાયણ શરૂ થશે. કચ્છ જિલ્લા તથા રાપર તાલુકામાં માળિયા સામખિયાળી પાઇપલાઇન દ્વારા પાણી વિતરણ કરવામાં આવશે, જેમાં અપૂરતા પ્રમાણમાં પાણી આવે છે અને કચ્છ તરફ તથા રાપર તાલુકામાં આવતી પાઇપલાઇનમાં અનેક સ્થળોએ કંપનીઓ તથા હાઈવે, હોટલ, ફાર્મ હાઉસમાં પાણી ચોરી થાય છે. એટલે પાણીની મોકાળ ભર ઉનાળામાં ઊભી થશે તો ખેડૂતોએ ઉનાળામાં પશુઓ માટે ઘાસચારો વાવ્યો છે, એમને પણ મુશ્કેલી પડે તેમ છે. નર્મદા યોજના દ્વારા રાપર તાલુકામાં સુવઈ ફતેહગઢ ડેમ ભરવામાં આવ્યો છે, તો રાપર શહેર માટે નગાસર તળાવ ભરવામાં આવેલ છે, જે પાણી 15-20 દિવસ ચાલે તેમ છે. એટલે આવતા 2-2.5 મહિના સુધી પાણીની રામાયણ જોવા મળે તો નવાઈ નહીં.